નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આવેલ શિવશક્તિ માર્કેટમાં આગને મામલે ભોગ બનેલા વેપારીઓને ફોસ્ટાના દ્વારા રૂપિયા પિસ્તાળીસ લાખનો ચેક આપતા પરત કર્યા છે. શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગમાં પાયમાલ થયેલા વેપારીઓને વહારે આવવા ફોસ્ટાએ દાનની અપીલ કરી હતી. ફોસ્ટા દ્વારા દાન માટે એક રિલીફ ફંડ કમિટી પણ બનાવી હતી, જેમાં સિત્તેર હજાર વેપારીઓ ધરાવતા ટેક્સટાઇલ માર્કેટમાં પિસ્તાળીસ લાખ એકત્રિત કરવામાં આવ્યા હતા. પરંતુ ભોગ બનેલા વેપારીઓ વચ્ચે પૈસા વહેંચવામાં આવે તો વેપારી દીઠ રૂપિયા ત્રણથી ચાર હજાર જ આવે એમ હતું. જેથી તાકીદની મિટિંગમાં દાનમાં આવેલી રકમ જે તે દાતાને ફરી આપી દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. રાહત ફંડમાં કુલ એકસો તોતેર વેપારીઓએ ફાળો આપ્યો છે, જેમાં એવા પણ વેપારી છે જેઓએ એક રૂપિયો આપ્યો છે. કોઈ અગિયાર તો કોઈ એકવીસ અને પંચાવનનો ફાળો પણ આપ્યો છે. શરૂઆતમાં જોશ જોશમાં એવી વાત થઈ હતી, જો દરેક વેપારી માત્ર દસ દસ હજાર આપશે તો પણ સિત્તેર કરોડ જમા થઈ જશે, કેમ કે સમગ્ર માર્કેટ હવે ફરી તોડીને બનાવવી પડે એવી સ્થિતિ થઈ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.